ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે આપણું જામનગરની અંદર. સતત બે દિવસથી આ જામનગર જ છું અને હજી સતત ત્રણથી ચાર દિવસ જામનગર જ રહેવાનો છું, કારણ કે આપણે એક આપણી બ્રાન્ડ લોન્ચ કરી છે જે કમિંગ સૂન છે, જેનું નામ છે six three five three streetwear, બરાબર? તો એની અંદર બહુ બધા વ્યસ્ત છે. બે ચાર એવી પ્રોબ્લેમ આવી ગઈ હતી કે જેને ફેસ કરી છે, એમાંથી બહાર નીકળ્યા છે, પણ ફાઇનલી ભગવાન દ્વારકાધીશની દયાથી આપણે એની અંદરથી બહાર નીકળી ગયા છીએ. હવે આપણે ત્રણથી ચાર દિવસની અંદર લોન્ચિંગ કરવાનું છે. હું તમને લિંક આપી દઈ, પણ અત્યારે નહીં, હજી બેથી ચાર દિવસની અંદર, કારણ કે અત્યારે છે ને વેબસાઇટ ડેવલપ થાય છે આખી, તો હજી ટૂંકમાં વાર લાગશે ત્રણથી ચાર દિવસની. બાકી બધું ઓલરેડી ડન છે. આપણું શૂટ પણ પતી ગયું છે, આપણા ટી શર્ટ પણ આવી ગયા છે. આ બ્લોગની અંદર કદાચ બનશે તો હું તમને ટી શર્ટ પણ બતાવીશ કેવા છે, મને કહેજો, બરાબર? બાકી તો મોજ કરવાની છે. બેસ્ટમાં બેસ્ટ મટીરિયલના ટી શર્ટ આપવાનો છું, બેસ્ટ ક્વોલિટીના ટી શર્ટ આપવાનો છું અને પ્રિન્ટ ભાઈ ખતરનાક ખતરનાક બનાવી છે. ટૂંકમાં તમને પસંદ આવે ને એવા ટી શર્ટ અમે બનાવ્યા છે. પણ જોજો એક વખત, તમને હું લિંક શેર કરી આપીશ. આપણી વેબસાઇટ વિઝિટ કરજો. આપણે ક્યાંય ઓફલાઈન સ્ટોર છે નહીં, ખાલી ઓનલાઈન જ મળવાના છે, જેની અંદર મેન્સવેર, લેડીઝવેર અને કિડ્સવેર એટલી વસ્તુ મળવાની છે. તો બસ લોન્ચ થશે એટલે હું તમને વેબસાઇટ આપી દઈશ. મનુએ બનાવી નાખ્યું છે ભાખરી. સૌથી પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી આગળનો શેડ્યુલ આપણે સેટ કરીએ. ચાલ્યો, માણસનો હક નથી. જો આ બધું આ બધું મેલવાનું બાકી પડ્યું આ બધું. અને ખાતી ખાતી હતી કે ફોનમાં જોતી હતી?
એ તો હું ખાતી હતી એટલે.
હદ કહેવાય માણસને ટેવ ભાઈ, આવી ટેવ આવી ટેવ બહુ ગંધારી ટેવ કહેવાય આ તારી.
ફોન તો મૂકી દીધો કયો નો.
ફોનને મેલતી હોય સાઈડમાં, થોડીક વાર કામ કરતા હોય ને ત્યાં સુધી.
થઈ ગયું કામ ને ખવાઈ ગયું ને ફોને મૂકી દીધો.
અમે બધા ખાઈને અમારે પચી ગયું ત્યાં સુધી જે ખાતી હતી, એટલે ફોનમાં ગોકા મારે. ઓલી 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 કે શું કહેવાય, હારી આવે ને ઓલી હારી આવે ને ચણિયા ચોલી ને ઓલું ને ઓલું. નવરાત્રીમાં હજી એક દી ગઈ નથી, ચણિયા ચોલી જોઈ. ફાઇનલી ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયો છું એકદમ ફર્સ્ટ ક્લાસ અને અત્યારે હું જાઉં છું જગદીશ ડેરને મળવા માટે. જામનગર આવ્યું એટલે જગદીશ ડેરને મળવાનું તો મારે થાય જ. અને આજે કંઈક રાતનો પ્લાનિંગ પણ છે અમારે નવરાત્રીમાં જવાનો, તો જોઈએ, ડિસ્કસ કરીએ અને પ્લાનિંગ કરીએ બધું, બરાબર? આજે આપણા હાથમાં આવી ગઈ છે વરના. વરના હમણાં ઘણા સમયથી લઈને નતો આવ્યો. આજે મારા પપ્પાએ કીધું કે થારને મેલી દે છાનું મોનો અને વરના લઈને જા, આ ડીઝલ ઓછું ખાય ને એટલે. અને તમને હું કહેતો હતો કે ભાઈ બનશે તો હું તમને મારી બ્રાન્ડનું ટી શર્ટ તમને બતાવીશ, તો એક ટી શર્ટ એમાંથી આ છે. જો કેવું છે મને કહેજો, બરાબર? ખાલી એમ જ નહીં હો, સમજો. અરે યાર, દેખાતું હશે કે નહીં દેખાતું હોય તમને ખબર નહીં, I not no idea, but બહુ મસ્ત ટી શર્ટ છે યાર, બહુ એકદમ ચમ જો આમ, અને એકદમ હેવી મટીરિયલ છે. તમને ઓલું લાગતું હશે હા પાતળું પાતળું, એ નથી, આમ જાડું મટીરિયલ છે, ફૂલ મજા જ આવે પહેરવાની. આ ટી શર્ટનું શૂટ તો થઈ ગયું છે, પણ હવે વેબસાઇટ જ્યારે હું લાઈવ કરીશ ને ત્યારે તમને એમાંથી તમે એમાંથી બાય નાવ કરી શકશો, અત્યારે નહીં. આઈ એમ સોરી, કારણ કે થોડીક પ્રોસેસમાં છે, હજી વેબસાઇટ ડેવલપ થાય છે. તો ટી શર્ટ કેવું છે ફરજિયાત કહેજો મને. મળીએ આગળ. જો હવે તમને દેખાતું હશે કાયદેસર અને ક્લિયર, ત્રેસઠ ત્રેપન સ્ટ્રીટ વેર. વાવ, બહુ મસ્ત ટી શર્ટ છે યાર, ખરેખર સિરિયસલી. હવે તમારો ભાઈ છે ને ભાઈ, પોતાની ખુદની બ્રાન્ડના જ ટી શર્ટ પહેરવાનો છે, બીજા ટી શર્ટ પહેરવાનો જ નથી. ઘરની બ્રાન્ડ હોય તો થોડા બીજા ટી શર્ટ પહેરાય. બહુ મજા આવે એવું છે હકીકતમાં, સિરિયસલી મજાક નથી કરતો. હજી હું તમને એના રિવ્યુ આપી, હું એને ખોટું રિવ્યુ આપવામાં જ નથી, બરાબર? જે હશે ને એ જ તમને કહી. હજી અત્યારે તો હું વખાણ કરું છું, પણ આખા બ્લોગમાં જોજો, હું એને છેલ્લા સુધી તમને કહી કે આની અંદર કેટલી ગરમી થાય છે, શું થાય છે. અત્યારે તમે જસ્ટ નાઈને પહેર્યું જ છે. જો અમારી ચાંપલી ઊભી, ચાંપલી. હું કીધું તમે, મેં કીધું ચાંપલી. એ કે ચાંપલી એટલે હું હું કોઈ કમેન્ટ આવશે તો હું વાંચી લેજો. ભાઈ જામનગરની અંદર પણ એટલું બધું ટ્રાફિક તમે જો, રાજકોટ અમદાવાદ જેવું ટ્રાફિક છે. હવે મને તો ખબર નથી પડતી અત્યારે આટલું બધું ટ્રાફિક કહેવાનું છે, પણ ટ્રાફિક બહુ હોય છે સિરિયસલી ગાઈસ. અને એમાં સાત રસ્તા અને સમર્પણ ને આ બધી ચોકડીઓ છે ને, ત્યાં તો બહુ ટ્રાફિક જામ હોય છે. અત્યારે હજી ગાંઠનું ઓછું હોય છે, બાકી રાતના તો તમે નીકળો એટલે દોઢ બે કલાક નીકળી જાય, ખબર ના પડે સિટી ક્રોસ કરવામાં. ડેરના હવેલીના નીચે પૂગી ગયા છે, બિલ્ડિંગના નીચે પૂગી ગયા છે.
કિરણ નીચે વાહ,
અમારે એકચ્યુઅલી હોય નવરાત્રીમાં આજે ગેસ્ટ તરીકે જવાનું છે ને, એટલે જરાક આમ વધારે એક્સાઇટેડ છે. મારી ગયા હતી ક્યાંય આવડે નહીં તો એ બ્રાન્ડ લોન્ચ કરી નાખી ભાઈ.
એક્સાઇટેડ એક્સાઇટેડ મિત્રો.
સમજાવ લોકો દેખાડી દે ચાલે તો
ક્યાં?
હરખો દેખાણો નતો, સમજો
હમ હમ દેખાતો નથી હજી. જારવો હજારવો જારવો. આ હા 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 હા, ત્રે ત્રેપન. મારા હાટું લેવા ને તો હું પહેલે જ સનાતન ભાઈ.
મારી ના જગ સાચું કહેજે ભાઈ, આમ આમ ટચ કરીને કે
તું ગમે એમ કે, તું ગમે એમ કે, મને જો આ ગમ્યું સનાતન. વાહ ભાઈ
સનાતન મરદ મુસાડો.
વાહ ભાઈ વાહ.
હા, લલી સલી વાળા ટી શર્ટ ના હોય આપણે, આપણે હોય ઉડે તો જ આવ્યા. થોડા દિવસે વરસાદ આવે છે અને ઓલો વરસાદ કહેવાય કૃત્રિમ વરસાદ. કયો કહેવાય? આર્ટિફિશિયલ, સોરી આર્ટિફિશિયલ વરસાદ કહેવાય.
લે
હાલો હાલો, એ તમે બધા ભણતા ને તો અમે તમને ભણાવતા. ડેર કે વરના હાંકવી એટલે હાક ને ભાઈ, તમે કોઈ હાંકી નહીં હોય અમારી શેતી, તમે હાકો, વાંધો નહીં, હાકો.
એટલે ચાવી આમ કર મારી કર.
હું
ચાવી મને પકડાવી દીધી. મને કે કે ભાઈ મને બહુ કંટાળો આવે.
પકડાવી કઈ નથી દીધી ભાઈ.
હા તો મેં ના પાડી.
હા તો લાવો લાવો, હાલો લાવો. અરે લે, બે જાઓ હમણાં ભાઈ.
હા બે હું તો આટલે ઊભો ને
આ તમને આવડે નહીં ભાઈ, આ ઓટો છે, તમને ના આવડે ભાઈ. બહુ ગધેડો કરે છે, દઈ દો મારને, નકા પછી હોખ નહીં લેવા દે.
કાલે.
હાલે ભાઈ, અમારે નથી હાકે, હાકો. ઈ કે મને હાકો દે કે નકા પછી કઈ વાંધો નહીં, હાક ને ભાઈ. હા હો ખા.
પાંચ.
અચ્છા પાન ખાઈશ. અહીંથી ગેર પડશે. અહીંયા હે ને ડીમ આવવાથી ને એટલે અમારે ગેરમાં પડી જાય. આ પાર્કિંગ છે, આ રિવર્સ અને ન્યુટ્રલ છે, અને ડ્રાઈવ મોડ છે. રેડી?
Okay okay okay.
બાકી બધું તને આવડતું હોય તો રેડી જ છે.
આ માથું મારે સીટ એસી આવે
વાંચો બે જ પેગડા આવે. વાહ હા થઈ જાય. વાહ હે ને બે જ પેગડા આવે, એ ધ્યાન રાખજો. આ તમે કોઈ હાઈકી ના હોય ને એટલે તમને કેવું પડે.
એને આ સીટ હમણાં તો કેમાં
હમ હા તમારા લાયક છે જ ને ભાઈ ગાડી. ભાઈ તમે બધી વસ્તુ જોઈ હશે, પણ જગદીશ ડેરની એક પર્સનલ વસ્તુ બતાવું.
પર્સનલ જ કહેવાય ના, ચંપલ છે એટલે બાયુ જીવે પહેરે.
બાયલો થઈ ગયો, લગન થઈ ગયા પછી.
એટલે એટલે કેવું રે, એટલે તું અરે યાર ભૂલાઈ ગયો, આઈ એમ સોરી. અમે બ્લોગ કેદી ના બનાવી ભાઈ? હા, તેથી તમે જેથી તમે તમને યુટ્યુબ ખોલતા ના આવડતું ને તેથી અમે બ્લોગ બનાવી. Look at this guys, my black queen. હા હા, ભૂંડો બહુ લાગે જગા માતાજીના હમ બહુ ભૂંડો લાગો, છલકાઈ ગયો.
હટી જા, હવા હવા આવવા દે, આમ રે સાઈડમાં હવા આવવા.
સોરી ગાઈસ, આજે છે ને અમે રાજકોટ નહીં જઈ શકી કારણ કે એકાદ બે કામ આવી ગયા છે.
કામ મારે રાજકોટ તાર નથી જવું. વાહ, હું તો ભાઈ ભાઈચારા હું તો બા.
ભાઈ ભાઈચારા વન ટોપ ભાઈ, તું જા તોય હું જાઉં, બાકી હું ક્યાંય ના જાઉં હો. હા, લખવું અહીંયા લખી લેજે ને, કેવું અહીંયા કહી દેજે ગુજરાતી.
ઓકે, હા ભાઈ.
ભાઈ અમારે જગદીશભાઈ નથી જતા, તમારે નથી જવું, પણ બાયુ એને ના જવાય. હું તો એમ કહું ભાઈ, બાયુ આપણી બિચાર્યું યાર, એને લઈ જવી ફરજિયાત છે. પણ હવે ટૂંકમાં એટલે જ અમે વધારે તો આરો કર્યું, કારણ કે યાર આપણા ઘરના વ્યક્તિ પૈડા રહીએ ને આપણે જ્યાં વ્યાજબી ના કહેવાય, નથી જવું એટલા માટે.
હમ
બાકી બીજું કંઈ નથી. તબિયત તો રેડી જ છે મારી. જરાક જગદીશને શરદી થઈ ગઈ છે, એને મને દીધી હળદી, હદ કહેવાય. હા, માણસને હદ કહેવાય, હળદી દીધી મને તે.
થવાનું હોય ને તો થાય.
શું થવાનું જ થાય તો કઈ હતું નહીં મને બપોર મોર. તો ભાઈ પ્લાનિંગ બહુ બગડી ગયું છે, કારણ કે યાર બાયોન મેલીને થોડું જોતા ગરબી રમવું. સમજો યાર, તમે સમજજો, એકલા જતા હો તો અમે તો સમજી ગયા. માથું દુખે બોલ. હા,
કાંઈ નહીં, આ તમે જોક માર્યો ને બધા.
જોક કઈ નથી માર્યો, મેં જેટલી વસ્તુ કીધી ને એકદમ સાચી કીધી. માથું દબાવી દો, જો તારે વાહન ગયો નહીં.
અરે oh oh my God, oh my God.
Oh my God, માથું દબાવ તો માથું દુખે, શરદી થઈ ગયું ખબર નહીં.
તો અહીં હોઈ જાવ તો દબી દો ને.
એટલે જાવું તું બાવી તો પીડી છે સાઈડમાં, પણ તો
જાવું તું પણ એકલાને જ જાવું તું.
એકલા ને જ જાવું તું.
હમ
બાકાજી કી જ બોલાવાની હતી આજ, પણ હું થયું એમાં જરા પ્લાનિંગ ચેન્જ થઈ ગયું. એક ભાઈ બંને નીકળાવી ગયો. તો ગાઈસ, સવારનો આમ રખડતો હતો, ભટકતો હતો, આડાવડો થતો હતો. એક પફ ખાધો હતો વચમાં, મેં તમને દેખાડ્યો ને બ્લોગમાં. હવે અત્યારે હું શું ખાઉં ખબર છે? શું કહેવાય એને?
સેવપુરી.
સેવપુરી ખાઉં છું. એકચ્યુઅલી તમારો ભાઈ સેવપુરીને એવું જ ખાય છે. એકચ્યુઅલી બર્ગર બર્ગર ના ખાય એવું કંઈ, પીઝા બીઝા મને ભાવે નહીં. ભાવે ખરી પણ બજેટ નથી. આ છોકરી સવારની હે ને ભાઈ મારી અણી કાઢી લીધી, નવરાત્રીમાં જાઉં, નવરાત્રીમાં. નવરાત્રીમાં કોણ જાય ખબર હે?
કોણ જાય
પણ હવે
નવરાત્રીમાં? કપલ જાય, એટલે એવું કઈ નહીં બધાય પરિવાર ના જાય, પણ લઈ જાય તો જ જાય ને.
હું લઈ જાય તો જાય લે ભાઈ.
પણ તમે લઈ જાવ તો અમે જાય ને એમ કહું.
એટલે મેં તને ક્યાં ના પાડું હું, પણ હું એમ કહું કે વ્યવસ્થિત નવરાત્રી હોય ને ત્યાં જવાય.
હા,
બધા છોકરા હોય ને એને આ બધી વસ્તુની ખબર હોય, છોકરીઓને શું હોય જાઉં બસ જાઉં, પણ ત્યાં બધી સિચ્યુએશન જોવી પડે.
એવું કઈ ના હોય.
ત્યાં પછી લુખી જનતા ભેરી થાય, બધી લુખી જનતા ના હોય પણ અમુક એમાં નંગ હોય જ, મને ખબર છે. એ પછી ખરાબ આમ તેમ થઈ જાય, પછી માથાકૂટ કરવી એથી કરતાં અમે તમને પ્રાઇવસી આપીએ છીએ, બાકી એવું કંઈ નથી.
હા તો પણ ક્યાં કઈ કઈ નવરાત્રીમાં જવાય?
આમ હાઈફાઈ લેવલવાળી લેવલવાળી નવરાત્રી હોવી જોઈએ.
હા તો હાઈફાઈમાં લઈ જાઓ. તો હાઈફાઈમાં લઈ જાઓ.
એ ક્યાં જામનગરમાં ક્યાં લેવલવાળી નવરાત્રી ક્યાં થાય છે મને કે?
બધે થાય, આપણે જ્યાં જઈએ ને લેવલ વાળી જોઈ.
હા, ફૂલ લઈ જ જવાનું છે તને, તને નવરાત્રી જ કરાવ્યું છે મારે.
એમ કયો ને લઈને જ જવા કે નવરાત્રી વહી ગઈ પછી.
પણ હવે ચાર પાંચ દી ચાર પાંચ દી ના બોલજે કે ચાર પાંચ દી પછી એ જ કહું ને.
હા તો આ નવરાત્રી પૂરી થઈ ગઈ.
હું અરે યાર, એટલે તારે કંઈક બોલવાનું રે.
મારે બોલવું હતું.
હા બોલ હાલ.
એમ કહેતી હતી કે તમારે એને લઈને જ જવા ને એટલે આ બધે ધતિંગ કરો.
અમારા આજ ભાઈ છોકરા છોકરાને જવાનો પ્લાનિંગ હતો, પણ ભાઈઓનો કંકાસ.
એ એ સારું થયું. એ ભગવાનજી કરતા હોય ને સારું જ કરતા હોય.
હું સારું કંઈ નથી કીધું ભાઈ,
તમારું કેન્સલ કર્યું.
એટલે કેન્સલ એમ કંઈ નથી કીધું. આ તો અમે પછી વિચાર આવ્યો કે બાયુને બાયુને મેલીને કેમ જાઉં.
કાંઈ વિચાર વિચાર ન થયો. ખોટી વાત.
બાકી તમને એમ છે કે અમે શરદી થઈ ગઈ છે, ટી શર્ટ ધોઈ નાખજે હવે. ગાઈસ, એક વસ્તુ કહેતા તમને ભૂલી ગયો હું. આપણે મનુએ પણ આપણી બ્રાન્ડનું ટી શર્ટ પહેર્યું છે, ત્રેસઠ ત્રેપન સ્ટ્રીટ વેર. ઓકે, કેમ છે મટીરિયલ? કેમ છે પહેરવાની? કેવી મજા આવે એકદમ? એમ સારું છે ને?
જોરદાર, બહુ મસ્ત.
બધા લેશે કે નહીં લે?
હવે બધાય લેશે.
ઓકે ઓકે ઓકે
અંખે
ઓકે. ભાઈ લગ્ન ના થયા હોય ને તો મોજ કરી લેજો. હું તો લગ્ન પહેલા ફિટ થઈ ગયો ભાઈ. લગ્ન નથી થયા તોય હું મોજ નથી કરી શકતો, તમે વિચાર કરો. પાણી પીવા જાવ તો ભરી ભરી વાહ વાહ, ફાંકી લેવા જાવ ભરી ભરી, મોલમાં જાવ ભરી ભરી, બકાલું લેવા જાવ ભરી ભરી. નવરાત્રી તો એક દી હરખે કરવા દો એકલાવ નહીં કે ના.
તો નવરાત્રી છોકરીઓની જોઈ
એમાંય એક ને એક પીન ચોટી ગઈ હવારી. નવરાત્રી છોકરીઓની હોય તો છોકરા બધા શું કરવા જાય ત્યાં?
તો એ છોકરીઓની જોઈ કમેન્ટ કરજો બધા. છોક નથી બોલવું
શું કરવા જાય? કઈ વાંધો નહીં ભાઈ, માતાજી સુખી રાખે બધાને. પણ મને પ્લીઝ એક દી એકલા જવા દે.
બધાયને. તો તમે ગયા તા તો ખરી.
હું એ તો ઇન્વિટેશન હતું મારે, સ્પેશિયલ મોજ કરવા જાય.
હા તો મને હતું, તો મને હતું એમાં.
હું કાંઈ નહીં,
તમને નતા મિત્ર, મને લઈ નતા ગયા.
હું
મારે જાવું તું ને મને ન લઈ ગયા. એ કે અહીંયા ન અવાય, અહીંયા ન અવાય, અહીંયા લુખી જનતા જ હોય.
ના હોય ને
તો અહીંયા બીજી કોઈ છોકરી જ નહીં, બધે છોકરા જ હશે
છોકરી હોય પણ સિંગલ મિંગલ હોય બધું.
એવું. તો તમે તો મિંગલ હો ને, એ ભલે ને સિંગલ હોય.
પણ આપણે થોડુંક આપણે એવી નજર જ નથી આપણે એવી.
હા તો પછી તો આપણે આપણું
આપણે એકદમ માતાજીના ગરબા ગુણગાન ગાવા ગયો તો હું. મને કહે કે તમે મને કંઈ બ્લોગમાં બોલવા જ ના દ્યો, તમે કે બડબડ બડબડ ચાલુ જ રાખો, અમને કંઈક બોલવા દ્યો. હવે તને એક મિનિટ આપી, એક મિનિટમાં તારે જી બોલવું હોય બોલ.
એમ ને હું એમ ન બોલી શકું.
હા તો કેમ બોલી હું હું નવરાત્રીની વાત હાલતી હતી,
વાત આમ નીકળે ને તો હું જવાબ આપી શકું. હા તો અમને લઈ ના જાવ એ મેઇન મારો પ્રશ્ન. એ મને હું કામ નથી લઈ જતા.
છોકરીઓના કામ નહીં.
છોકરીઓનું હોય, છોકરા છોકરી એક સમાન, છોકરા ને છોકરી આવું જ ના જોઈએ.
અરે વસ્તુ અમે તમારી કેર કરી છે એટલે નથી લઈ જતા કે ભાઈ ન્યા દુનિયાને
હમ. હા તો તમારે અમારે અમારી કેર કરવી હોય ને તો અમને નવરાત્રીમાં લઈ જવા પડે પડે ને પડે પડે ને પડે.
શરદી હે, હેડા નીકળી ગયા.
ઓકે,
લઈ જશે મિત્રો.
હું લઈ જા, કઈ નહીં લઈ જાય. લે, ઈ સપના ભૂલી જાવ નવરાત્રીના.
ના, એ નવરાત્રીમાં તો જવું જ છે,
ખર્ચો કરાવવો જ છે.
એમાં કઈ ખર્ચો ના થાય,
ચોલી લેવી પડે આખી નવી જોડી.
ભાડે જ લેવી પડે, નવી નથી લેવી મારે.
હા, ભાડું બારસો રૂપિયા એટલે મારા પાસે ત્રણસો રૂપિયા હે.
પાંચસો પાંચસો ખાલી પાંચસો, આ ત્રણસો હાલશે.
આ બધી ખબર બધી શું ક્યાં ત્રણસો વાળી જડે ને ક્યાં દોઢસો વાળી જડે ને.
આ તો મેં ગોતી લીધું બધું, પણ લઈ જાય તો ને.
ગોતી લીધું બધું એમેઝોનમાંથી, ઓલા અહીંયા પહેરવાના ને ગળામાં પહેરવાના બધા મંગાવી લીધા, પણ નવરાત્રીમાં નથી લઈ જતો હું.
મેં એના મોઢેથી સાચું કહી દીધું, એ નથી લઈ જતા.
હા, એટલે એમ નહીં તને લઈ જાવી છે મારે, પણ ઓલી
નોરતા પૂરા થઈ જાય ને પછી લઈ જાય.
તો ભાઈ હાથી આઉટફિટ આવ્યો હતો ને, મને આ બધું દેખાડે છે, પણ યાર આ બધી વસ્તુ હવે હું થોડો પહેરું. આમ જો,
નહીં દેખાય.
ના ના, હું દેખાડ દઉં. જો આ આ જો આ આ જોઈ લ્યો.
મિરર મિરર કીનો હે?
એટલે પછી આ ઘંટા બ્રાન્ડ હે, આ ઘરની બ્રાન્ડ હે, ખુદની બ્રાન્ડ હે.
મિરર કીનો હે? એ આ ઘરના ના હાલે. આ ઘરની ધોરાજી આખી લેવી છે તમારે.
હો
આ ઘરની ધોરાજી આખી લેવી, ઘરનું ના હાલે આ.
હા, હાલે જો સનાતની હો, પ્યોર સનાતની. જો જય શ્રી રામ.
જય શ્રી રામ. હે
આ ઉડે તો જા ભાઈ, કલાક એક ધડ કરીને તઈ એને આને શેક માગ્યો હે.
તઈ
અને જો એ કેવો માગ્યો, ગુલાબી.
ગુલાબી તે તે જ ઓર્ડર દીધો હે હો મોટા.
ઓર્ડર મેં દીધો, પણ હું એમ કહેતો હતો કે ભાઈ તું પ્રેમથી પીવડાવ મને, બાકાજી કી બોલાવીને માગ્યો બાપ.
પા પ્રેમથી જ પીવરાયો હો. તો ભાઈ લઈ લ્યો, તને પ્રેમથી ના ભાવતો તો તો લઈ લ્યો.
હવે તો કાં લપ કરી છે એવડે, હવે તું પીવાનો. તો ભાઈ આવજો બધા, સુઈ જજો, ગુડ નાઇટ. મારા મોર્નિંગ થઈ ગયું.